રૂરલ પોલીસે વાડી ફળિયા પાવર હાઉસ પાસે અકસ્માત સર્જી ફરાર કાર ચાલકને ગણતરીના કલાકોમાં ભરૂચથી પકડી લાવી. પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા તેમજ નાયબ પોલીસ અધિક્ષક ભાર્ગવ પંડ્યાના માર્ગદર્શન હેઠળ વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીડી જીત્યાની સૂચના મુજબ વલસાડ રૂરલ પોલીસ મથકે તારીખ 26/5/2024ના પારનેરા પાવર હાઉસ, વાડી ફળિયા, નેશનલ હાઈવે નંબર 48, સુરતથી વાપી જતા રોડ ઉપર એક અજાણ્યા ફોર વ્હીલ વાહન ચાલકે પોતાનું વાહન પૂર ઝડપે અને ગફલતભરી રીતે બેદરકારીથી હંકારી લાવી રોડ ક્રોસ કરતા રાહદારી અંકિતભાઈ રાજનભાઈ ધોળિયા પટેલ, ઉંમર વર્ષ 30, રહે ચણવઈ કોલફળિયા નાઓને એક્સિડન્ટ કરી તેમને શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી અકસ્માત કરી મોત નિપજાવી ફરાર થઈ ગયો હતો. જે કાર ચાલકને ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સની મદદની આધારે સુફિયાન અબ્દુલ સત્તાર પટેલ, રહે D2, સમા પાર્ક 1, વેલફેર હોસ્પિટલ, ભરૂચ ખાતેથી ઝડપી લાવી પોલીસ મથકે હાજર કર્યો હતો.